અંકલેશ્વર પાસેના ગોલ્ડન બ્રિજમાં નર્મદા નદીમાંથી શહેર એ ડિવિઝન પોલીસે બોટ મારફતે લવાતા વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન તેઓને માહિતી મળી હતી કે નર્મદા નદીમાંથી વિદેશી દારૂની હેરાફેરી થનાર છે, જેના આધારે પોલીસે ગોલ્ડન બ્રિજના નર્મદા નદીના અંકલેશ્વર છેડા તરફ વોચ ગોઠવી હતી. આ દરમિયાન બોટ આવતા તેને અટકાવી તપાસ કરતા અંદરથી રૂપિયા 2.2,86,000નો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે બોટમાંથી ભરૂચના દાંડિયા બજાર વિસ્તારમાં રહેતા લાલા મકવાણાની ધરપકડ કરી છે. જ્યારે આ મામલામાં જૂના બોરભાઠા બેટનો કિસાન વસાવા, ભરૂચનો માનવ ચૌહાણ, ધવલ નામનો ઈસમ તેમજ બે મોપેડ ચાલકોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. પોલીસે વિદેશી દારૂ, બોટ અને મોબાઈલ મળી કુલ રૂપિયા 5,76,000નો મુદ્દામાલ જપ્ત કરી ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. AB48 news Gujarat સાથે રિપોર્ટર ધર્મેશ રાણા, અંકલેશ્વર.